વિસર્જન કરતા વખતે આપણે ખાસ ધ્યાન રાખીએ નદીમાં કે કેનાલમાં આપણે ઉતરવાની જરૂર નથી વ્યવસ્થા ફાયર બ્રિગેડ મ્યુનિસિપાલિટી તરફથી કરવામાં આવી હશે તો ગણપતિ આપણે એમને આપીને એનું વિસર્જન થાય એવું આપણે કરવાનું રહેશે અને બહાર આપણે ગણપતિની પૂજા કરી અને એમના હાથમાં પધરાવીને એ અંદર પધરાવે એ સિસ્ટમથી જ ગણપતિનું આપણે વિસર્જન કરીએ તમને ખબર છે કે હમણાં જ બે છોકરાઓ શેડી નદીમાં ગણપતિ વિસર્જન કરવા જતા ડૂબી ગયા છે તો આ બનાવ ફરીથી ના બને એના માટેની આપણે સૌ ખાસ કાળજી રાખીએ અને જે સિસ્ટમ બનાવી છે એ સિસ્ટમ ને ફોલો કરીએ અને ગણપતિ ના નંબર વાઈઝ વિસર્જન હશે તો એ પણ પોલીસની વ્યવસ્થા હશે તો પોલીસની વ્યવસ્થામાં આપણે સૌ સહકાર આપીએ